ઇતિહાસમાં પ્રથમવાર ભારત પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય સરહદ પરના ઝીરો પોઈન્ટ નડાબેટ બનાસકાંઠા ખાતે યોગ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી રાજ્ય યોગ બોર્ડ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. મુખ્યમંત્રીએ વધુમાં જણાવ્યું કે 21મી જૂન વિશ્વ યોગ દિવસે રાજ્યમાં 1.25 કરોડ કરતાં વધુ લોકો આજે આ ઉજવણીમાં સહભાગી બન્યા છે. આ વર્ષે સ્વયં અને સમાજ માટે યોગ થીમ પણ રાજ્યમાં વિવિધ જગ્યાઓએ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આજે 10મો ઇન્ટરનેશનલ યોગ દિવસ હતો. વડાપ્રધાને શ્રીનગરમાં યોગ કર્યા. ઓપન એરિયામાં વડાપ્રધાન મોદી 7000 લોકો સાથે યોગ કરવાના હતા, પરંતુ વરસાદના લીધે હોલમાં શિફ્ટ થવાને કારણે માત્ર 50 લોકોએ જ ભાગ લીધો હતો. આ પ્રસંગે પીએમ મોદીએ કહ્યું કે યોગની યાત્રા ચાલુ રહે છે. આજે વિશ્વમાં યોગ કરનાર લોકોની સંખ્યા સતત વધી રહી છે. યોગ એ માત્ર જ્ઞાન નથી પણ એક વિજ્ઞાન પણ છે. આવી સ્થિતિમાં એક વિષય પર ધ્યાન કેન્દ્રિત કરવું મુશ્કેલ બની રહ્યું છે. તેનો ઉકેલ પણ યોગમાં રહેલો છે. 10 વર્ષ પહેલાં 2014માં સંયુક્ત રાષ્ટ્રએ 21 જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે જાહેર કર્યો હતો. ગુજરાત સરકારના લોકાભિમુખ અભિગમ અંતર્ગત સરકારી યોજનાઓની ઘરઆંગણે લોકોની યોગ્ય સમજ આપવા અને ચર્ચા વિચારણા થકી ગ્રામીણ પ્રજાજનો પ્રશ્નોના નિરાકરણ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને થરાદ તાલુકાના વડગામડા ખાતે રાત્રિ સભા ગ્રામસભા યોજાઈ, જેમાં મુખ્યમંત્રીએ ખેડૂતો, ગામ આગેવાનો, મહિલાઓ અને યુવાનો સાથે લોકસંવાદ કરી તેમના પ્રશ્નોની સમસ્યા સાંભળી તેના નિરાકરણ માટેની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. નડાબેટ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ યોગાભ્યાસ બાદ નડાબેટ બોર્ડર આઉટપોસ્ટ ખાતે સીમા સુરક્ષા પ્રહરી સંમેલનમાં સહભાગી બન્યા હતા. ભૂપેન્દ્ર પટેલે આ સીમા પ્રહરી સંમેલનને સંબોધન કરતા જણાવ્યું કે સીમાની સુરક્ષા કરતા જવાનોને મળવાની હંમેશા નવી ઉર્જા અને ઉત્સાહ મળે છે. દેશની સીમાઓને સુરક્ષિત રાખવાનું કામ બીએસએફના જવાનો કરે છે. સીએમએ નડાબેટ ખાતે સરહદની સુરક્ષા કરતા મા નડેશ્વરી માતાના મંદિરે જઈ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. નડેશ્વરી માના દર્શને પહોંચેલા મુખ્યમંત્રીનું મંદિરના ટ્રસ્ટીઓ સ્વાગત કરી આવકાર્યા હતા. કાંકરેજ તાલુકાના થરા ખાતે આવેલી શ્રી વિનય વિદ્યા મંદિર થરા ખાતે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી મંડળના પ્રમુખ અને માર્કેટ યાર્ડ થરાના ચેરમેન અણદાભાઈ પટેલના અને થરા ઓગડ વિદ્યા મંદિર ખાતે મંડળના પ્રમુખ ધીરજભાઈ શાહના અધ્યક્ષસ્થાને કરવામાં આવી. આ પ્રસંગે શાળાના સુપરવાઇઝર ઈશ્વરભાઈ બોકા તેમજ શાળાનો સમગ્ર સ્ટાફ મિત્રો હાજર રહ્યા. યોગનું સંચાલન નરેશભાઈ કાપડિયાએ કર્યું હતું. દિયોદર તાલુકા વહીવટીતંત્ર દ્વારા વીકે વાઘેલા હાઈસ્કૂલના આંગણે આંતરરાષ્ટ્રીય યોગ દિન 21 જૂનના રોજ યોગ પ્રદર્શન યોજવામાં આવેલું, જેમાં જમાભાઈ પટેલ, રાજુભાઈ દેસાઈ, બાબુભાઈ દેસાઈ, રઘુભાઈ જોશી સહિતના લોકોએ જોડાયેલ યોગ રસિકોને માર્ગદર્શન આપેલ. વિશાળ સંખ્યામાં લોકો જોડાયા હતા.
નીટ પેપર લીક અને ગેરરીતિ મામલે કોંગ્રેસ દેશમાં વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટા રાજ્ય ઉત્તર પ્રદેશના લખનૌ ખાતે મોટા પાયે દેખાવો કર્યા હતા. આ દેખાવમાં પાર્ટીના રાજ્ય એકમના અધ્યક્ષ અજય રાય પણ જોડાયા હતા. અજય રાય એ જ વ્યક્તિ છે જેમણે લોકસભા ચૂંટણી વડાપ્રધાન મોદીની સામે લડી હતી અને તેમને જંગી લીડ મેળવી રોક્યા અને જીત મેળવતા હંફાવ્યા હતા. પોલીસે સજ્જડ દેખાવનું નેતૃત્વ કરવા બદલ તેમની અટકાયત કરી હતી. સ્કૂલ વાનમાં બાળકોને મોકલતા વાલીઓ માટે ચેતવણીરૂપ કિસ્સો. સ્કૂલ વાનમાંથી બે વિદ્યાર્થીઓને પટકાવી હોવાનો વીડિયો વાયરલ થયો. આ દ્રશ્યો તમને કરી શકે છે વિચલિત. સ્કૂલ વાનમાં બાળકોને મોકલનાર વાલીઓ જોઈ લો આ દ્રશ્યો, કેમ કે જીવના જોખમે બાળકોને બેસાડો છો સ્કૂલ વાનમાં. ઇકો કારમાં પાછળના ભાગે બેઠેલી વિદ્યાર્થીઓને પટકાઈ. આ વીડિયો 19 જૂન 2024નો છે. પ્રશાસન આ વિડીયોની તપાસ કરાવે તે જરૂરી. બાળકોને સ્કૂલ વાનમાં મોકલતા વાલીઓ ચેતી જાય. 19 જૂન સવારે 11:47 આ ઘટના બની. સુરતમાં વહેલી સવારે આ ઘટના બની હતી, જેમાં એક યુવતીનું મોત થયું છે. લિંબાયતના મહારાણા પ્રતાપ ચોક પાસેની સોસાયટીમાં ચાર્જિંગમાં મૂકેલા મોપેડમાં આગ લાગી હતી. આ દરમિયાન ત્યાં રહેલા ગેસના બાટલા સુધી આગ પહોંચી જતા બ્લાસ્ટ થઈ ગયો. આ ઘટનામાં બ્લાસ્ટથી એક દિવાલ અને દરવાજો પણ તૂટી ગયો. આ બનાવને લઈને ત્યાં અફરાતફરી મચી ગઈ. બીજી તરફ બનાવની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. ભારતીય શેર બજાર આજે એટલે કે 21મી જૂને શુક્રવારે રેડ ઝોનમાં બંધ થયું હતું, જ્યારે સવારે માર્કેટ તેજી સાથે ઓપન થઈ કારોબાર કરી રહ્યું હતું. આજે 21 જૂને સપ્તાહના છેલ્લા ટ્રેડિંગ દિવસે નિફ્ટી ઘટીને 23,667ની સર્વકાલીન ઊંચી સપાટીએ પહોંચી ગયો. દિવસભરના ટ્રેડિંગ બાદ તે 65 પોઈન્ટના ઘટાડા સાથે 23,501 પર બંધ રહ્યો હતો. તે જ સમયે સેન્સેક્સ પણ 269 પોઈન્ટ ઘટીને 77,209ના સ્તરે બંધ થયો હતો. તેને 30 શેરમાંથી 20માં ઘટાડો અને 10માં વધારો જોવા મળી રહ્યો છે. સૌથી મોટો ઘટાડો સરકારી બેંકોના શેરોમાં જોવા મળ્યો હતો.